પનોરમા ચોકડીથી અંદર સારથોટા રોડ, શારદા સોસાયટી. હું 6 મહિના પહેલાં આ મકાન લીધો હતો અને મકાન ટોકન લીધો, ટોકન આલ્યો. ટોકન આલ્યા પછી મકાન જોવા આવેલો અહીં, તો મકાનમાં દિરારો હતો. તો મેં કીધું કે આ દિરારો પૂરી દેજો તો મકાન લો. તો પેલો કે કશું નહીં થાય. અને અત્યારે લગી કશું કરાવ્યું, 6 મહિના થઈ ગયા, અત્યારે લગી કશું કરાવ્યો નહીં, દિરારો નહીં પુરાયો અને અમારા દીવાર પડી ગઈ છે. અમારી બોન જોખમી થઈ છે અને પગ હાથમાં બાજુ વાગી છે, એ દિવાલ દવાઈ ગયેલી દિવાલમાં અને અત્યારે હવે ત્યાં ભરતી છે. અને મેં એમ કીધું કે મને એક કામ કરો, ટોકન આવ્યા પછી મેં કીધું, રૂમ જોયા પછી મેં કીધું કે મને ટોકન પાછા હાલતો, તો એ કહે કે નહીં, નહીં મળશે, જે કરવું એ કરો તમે, ટોકન નહીં મળશે. મકાન તો મજબૂરન મને લેવું પડ્યું.
આજે મારી કૃપાલુ
આજે મારી બોન કૃપાલુ હોસ્પિટલમાં
ગંભીર રીતે
ગંભીર રીતે
ગંભીર છે અને પછી બહુ જોખમી થઈ છે.
દિવાલની અંદર
શું નામ તમારું?
મારું નામ વિકી પાસવાન દિનેશભાઈ.
અને ઘરના કોન્ટ્રાક્ટરનું નામ?
કોન્ટ્રાક્ટરનું નામ પવનસિંહ રાજપુર, ડોલીબેન.
અને જબરજસ્તી મને મકાન
જબરદસ્તી મકાન લેવું પડે મને.